ભરૂચમાં હવે ઝૂલતા વીજ વાયરો અને નમેલા થાંભલા બનશે ભૂતકાળ, મોબાઈલની જેમ રિચાર્જ થશે પાંચ પોઈન્ટ બેતાલીસ લાખ વીજ મીટરો. ભરૂચમાં શનિવારે ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્ક યોજનાનું ભૂમિપૂજન. જિલ્લામાં પાંચ પોઈન્ટ બેતાલીસ લાખ સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરના રૂપિયા ત્રણસો સત્તાણું કરોડના પ્રોજેક્ટનો પણ ઉર્જા મંત્રી કરાવશે શુભારંભ. જિલ્લામાં રૂપિયા એકસો અડસઠ કરોડના ખર્ચે ભૂગર્ભ વીજ કેબલ, નવા ફીડર, ટ્રાન્સફોર્મર, વીજ લાઇનો બદલવામાં આવશે. અકસ્માતો, વીજળી ડૂલ, લો વોલ્ટેજ સહિતની સમસ્યા થશે ગાયબ. ભરૂચમાં શનિવારે રાજ્ય ઉર્જા મંત્રી કનુ દેસાઈના હસ્તે ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્કનું ભૂમિપૂજન કરાશે. કેન્દ્રીય ઉર્જા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય સ્તરે Revamped Distribution Sector Scheme R D S S રૂપિયા ત્રણ પોઈન્ટ શૂન્ય ત્રણ લાખ કરોડની અમલી બનાવાઈ છે. યોજના હેઠળ ડીજીવીસીએલ દ્વારા રૂપિયા ચાર હજાર એકસો વીસ પોઈન્ટ સડસઠ કરોડનો ખર્ચ કરવામાં આવનાર છે. ભરૂચ વીજ સર્કલમાં આરડીએસએસ યોજના હેઠળ શનિવારે ઉર્જા મંત્રી કનુ દેસાઈ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવનાર છે. ભરૂચ સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર ઉત્પલ ચૌહાણે માહિતી આપી હતી કે ઉર્જા મંત્રી છાસઠ કેવી ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્કનું ખાતમુહૂર્ત કરશે. સાથે જ જિલ્લામાં કેન્દ્રની સ્કીમ હેઠળ બે ફેઝમાં ત્રણસો સત્તાણું કરોડના ખર્ચે પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવાશે. જિલ્લામાં પાંચ લાખ બેતાલીસ હજાર પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત સરકારી કચેરીની જાન્યુઆરી બે હજાર ચોવીસના અંતથી કરાશે, જે બાદ ઉદ્યોગો અને વાણિજ્ય જોડાણો અને પછી રહેણાંક વીજ કનેક્શનને આવરી લેવાશે. ભરૂચ સર્કલમાં વીજ વિતરણનું માળખું વધુ મજબૂત અને સુધારવા આગામી સમયમાં યોજના હેઠળ નવા સબસ્ટેશન, નવા ટ્રાન્સફોર્મર લગાવવામાં આવશે. ભરૂચમાં આરડીએસએસ યોજના હેઠળ રૂપિયા એકસો અડસઠ કરોડના ખર્ચે જિલ્લામાં પાંચસો છપ્પન કિમીમાં ખુલ્લા વીજ વાયરને બદલે એરિયલ બેન્ચ કેબલ, બસો ત્રેવીસ નવા ટ્રાન્સફોર્મર, ચારસો એક્યાસી કિલોમીટરમાં કવર કેબલ, છસો પંચાણું કિલોમીટરમાં નવા વીજ વાયરો, તેર ફીડરનું વિભાજન, દરિયાઈ બસો તોતેર કિલોમીટર વિસ્તારમાં ભૂગર્ભ કેબલ, ત્રાણું કિલોમીટર શહેરી વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની શરૂઆત કરાશે. મોબાઈલની જેમ રિચાર્જ પૂરું થયાની અમુક કલાક સુધી પણ વીજળી ડૂલ નહીં થાય. સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરમાં ગ્રાહક પોતાની રીતે રિચાર્જ કરાવી મોબાઈલ એપમાં દર કલાક, છ કલાક કે એક કલાકનો વપરાશ જાણી શકશે. તે મુજબ વપરાશ વધારી કે ઘટાડી શકશે. રિચાર્જ રાતે કે રજાના દિવસે પૂર્ણ થવા છતાં અમુક કલાકો સુધી નહીં થાય. વીજ પુરવઠો બંધ. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ.